ખર્ચ ઓબ્ઝર્વર શ્રી અવિજીત મિશ્રાએ જામનગર MCMC સેન્ટરની મુલાકાત લીધી. જિલ્લા માહિતી કચેરી પાસે કાર્યરત MCMC સેન્ટર ઉપર ચૂંટણી પંચની માર્ગદર્શિકા મુજબ થઈ રહ્યું છે પેઇડ ન્યૂઝ અંગેનું મોનિટરિંગ. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત પેઇડ ન્યૂઝ અને જાહેર ખબરો પર દેખરેખ રાખવા માટે જિલ્લા માહિતી કચેરી, જિલ્લા સેવા સદન બે, જામનગરમાં MCMC સેન્ટર ઊભું કરવામાં આવ્યું છે, જેની ખર્ચ ઓબ્ઝર્વર શ્રી અવિજીત મિશ્રાએ મુલાકાત લીધી. ઓબ્ઝર્વરશ્રીની આ મુલાકાત દરમિયાન એમસીએમસીના નોડલ અધિકારી શ્રી અને નાયબ માહિતી નિયામક શ્રી દેવેન્દ્ર કુકડિયાએ electronic media, print media, radio, T V channel, cable network, audio visual display પર પ્રસિદ્ધ થતી રાજકીય જાહેર ખબરોનું પૂર્વ પ્રમાણીકરણ અને મોનિટરિંગ વગેરે બાબતો વિશે કરાઈ રહેલી કામગીરી અંગેની માહિતી ખર્ચ ઓબ્ઝર્વર શ્રી સમક્ષ રજૂ કરી હતી અને તેઓએ અધિકારી શ્રી અને કર્મચારીઓને જરૂરી સૂચનો કર્યા હતા. ઉલ્લેખનીય છે કે જિલ્લામાં રાજકીય પક્ષો કે ઉમેદવારો દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવતી રાજકીય જાહેર ખબરોના આગોતરા પ્રમાણીકરણ અને મીડિયા પ્રમાણીકરણ અને દેખરેખ સમિતિની રચના કરવામાં આવે છે. ચૂંટણી પંચની માર્ગદર્શિકા પ્રમાણે કમિટી દ્વારા કામગીરી કરાઈ રહી છે.